હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 12, 12:30. આજે જમવા જવાનું છે સાસુના ઘરે અને અત્યારે નવા ફ્લેટ આવ્યો છું. ફર્નિચર કામ બધું જ પતી ગયું છે. નાનું નાનું પરચુરણ છે એ સાંજ સુધીમાં આજે પૂરું થઈ જશે અને કાલ અથવા પરમદીથી કલર કામ શરૂ થશે. હવે એક ઝલક બતાવી દઉં ફર્નિચરની. આ દરવાજો અંદરની સાઈડ હતો થોડોક, એ બહાર કઢાવ્યો અને આ રીતનો સેફ્ટી ડોર છે. સેફ્ટી ડોર પછી અહીંયા સ્માર્ટ લોક નખાયું છે અને આ પીઓપીના ખાંચાઈ પડી ગયા છે, એની અંદર લાઇટો ફિટ થશે. કલર કામ થોડુંક શરૂ થઈ જાય ને પછી વચ્ચે. અને આ રીતનો લુક છે ટીવી યુનિટનો, જે હવે કલર લાગ્યા પછી સરસ લાગશે. આજે ફાઇનલ થયો છે કલર. આ ટીવી યુનિટ છે. પછી આ કિચન, મંદિર એ ખ્યાલ છે, ડાઇનિંગ. અહીંયા બધા પ્રોફાઇલ શટરની બધું તૈયાર થાય છે. આ મારો બેડરૂમ છે. અહીંયા કુશનિંગ આવી જશે ને બધું. પછી અહીંયા હજી કદાચ ટેક્સચરવાળું કંઈક, કોન્ક્રીટવાળું એવું કંઈક કરવાનું છે. ફર્નિચર ઓલમોસ્ટ પૂરું. આ મમ્મી પપ્પાનો. અહીંયા વચ્ચે મિરર આવશે, નીચે નાઇટ લેમ્પ. એમનો એ કુશનિંગ માટેનો ભાગ તૈયાર થઈ ગયો. આ રીતનું લાઇટિંગનું ને એનું સેટઅપ છે. અહીંયા અને અહીંયા પડદા અલગ અલગ આવવાના છે. અહીંયા તો આમ કાંઈ જાજુ બાકી નહોતું, પણ આ રીતનું કંઈક સેટઅપ છે આજે. આ પુશ બટન થઈ ગયું. એટલે આને હાઈડ કરવામાં જ ઘણો ખર્ચો કર્યો છે કે આ થોડુંક સારું એમને એમ દેખાય. કલર લાગ્યા પછી સરસ દેખાશે હજી બધું.
જય શ્રી કૃષ્ણ. આ ઓમ તો એને લોહી પીતી હોય, પણ મેં ઓઇલ પીવું હોય તો લેતો આવ્યો એના માટે.
તો એનું શરીર આવું ન હોય.
તમારે થોડીક સર્વિસની જરૂર છે એટલે લીધા આવ્યા હોય.
રાખી.
શું કીધું તું? હું હજી તો અમદાવાદમાં છું, 12 વાગે નીકળીશ, 5 વાગે આવું છું. એની જગ્યાએ તો અહીંયા હતા.
હર્ષ.
સવારના મને ઉઠતા હોય સલાહ દેતી હતી, આમ કરાય ને તેમ કરાય ને આમ ન કરાય ને આમ ઉજાગરા કરવો, હું નથી એટલે તમે ભાઈબંધુ હારે ફરો છો ને. બોલો, આવું તો મને કોઈ દી બાપુજી એક બાએ નથી કીધું.
મને ન ખબર હોય.
રાત્રે ના પાડી છે ને કે રાત્રે ટ્રાવેલિંગ નહીં કરવાનું.
હા, આપણે ફ્રી નથી ને.
બાબુજીને ખબર તમે રાત્રે આવ્યા તો એ કીધા તમે.
જાગતા હતા.
તો પછી
અમે રાત્રે તો હું ના પાડું કે રાત્રે નહીં જવાનું, દિવસમાં જ જવાનું.
એટલે કામ હતું ને એટલે નીકળી ગયો હતો.
રે રે પાણી ભરતી.
શું છે આજે મેન્યુમાં?
ઘણું છે, દાળ, ભાત, શાક, સૂકી ભાજી, કાચું સલાડ, છાશ, ચૂરમાના લાડવા.
ઓહો.
પછી પાપડ મેથીના ફુલવડા.
ને ફુલવડા. કુંવર બૈડાને શાક કર્યું, પછી દાળ ભાત સૂકી ભાજી મેં ગાંજો.
છાશ છે, પછી બીજું શું યાદ આવે છે? દાળ ભાત તો ચટણી છે બે જાતની, લસણ વાળીની, ઓલી ગોળ, રોટલી.
જો આ છે ગુવાર બટેટાનું શાક, ચૂરમાનો લાડુ, ભજીયા ટેસ્ટિંગ થવા માંડ્યા છે, રિયા ઉતારે છે.
પાપડ.
ત્રણ પ્રકારની ચટણી છે, કોથમીર, લસણ અને લીલી છાશ, સૂકી ભાજી છે, ભાત છે, દાળ છે, ગોળ છે, પછી આ ગુજિયા પેંડા છે રાજકોટના. આવે છે ને ભજીયા?
ભજી આવે છે.
અમારા સાડા સાહેબ છે. ભાઈ બરાબર બનાવે છે?
બરાબર હે.
આમ તો હાલે કા આપણે?
હાલે.
કાંઈ હાલતું નથી બેયને. હાલે વાળા.
આ છે લીલી હળદરનું શાક અને આ આખું પાર્સલ આવ્યું હતું. સાથે બાએ બનાવ્યા છે બાજરાના રોટલા, ગાજરની કટકી, શાક, મરચાં કાચા અને છાશ.
હા, સરસ છે.
ચાય ખાવી ને?
હા, સુગંધ જ એટલી સરસ આવે છે કે મન આકર્ષાય.
સુગંધ ખરેખર. સુગંધ ખરેખર સરસ આવે છે. આ મારો ફ્રેન્ડ છે ભાવિન, એને મોકલાવ્યું છે. ચાખીને પછી આગળ વાત કરીએ.
તમારા હાટું.
કોને ખાવા હતા?
મારે તો એક જ ખાવું.
તો બીજું આવે તો કાંઈ વાંધો નહીં એમાં.
ઘૂઘરા, વડાપાઉં આમને ખાવાનું મન હતું એટલે આજે આવ્યા છે. જો ઝીણી મરચું ખાય છે. મેં ભેગો ભેગો લાભ લઈ લીધો છે.
નારી તું નો હારી એવું તઈ ફેર પડે. ભજીયા વાળા ન્યા, ગાંઠિયા વાળા ન્યા બધે ફેર પડે.
ગાંઠિયા વાળા બધા સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા ઉતારી દે લેડીઝ ઝટ ઝટ.
લેડીઝ ને લેડીઝ
એને કામ હોય ને એટલે જરાક થોડાક મરચા વધારે નાખે, સંભાળો વધારે નાખે, દોડીને પાછા બીજે દી બે ત્રણ દી પછી પાછા આવે લેવા કે ન્યા જ જવું છે.
લેડીઝ ને બહુ સાચ પડે ગાંઠિયા વાળા, ઘૂઘરા વાળા જેન્ટ્સ ને, ઘૂઘરા વાળા બધા જેન્ટ્સ ને.
પણ ન મળ્યા.
ઘૂઘરા છે ને, ઘૂઘરા ઈ ખબર હોય કે આ હમણાં 5 વાગશે ને એટલે ગોધા બધા તૂટશે. ઉઈકા ઘૂઘરા ઘૂઘરા કરતા.
બા, શાક કેવું લાગ્યું?
સરસ લાગ્યું હો, બહુ જ ભાવ્યું. મેં પેલા વહેલું ખાધું આ શાક.
78 વર્ષે વારો આવ્યો, 76 વર્ષે મમ્મી.
નવું નવું નીકળે રાખે ને આપણે શીખવાનું ને ખાવાનું.
અને મને 51 વર્ષે વારો આવ્યો.
તે નહોતું ખાધું?
મેં નહોતું ખાધું.
કેવું લાગ્યું?
50 વર્ષ પછી ખાધું પણ ખૂબ મજા આવી. એમ થયું 50 વર્ષ આપણે શું કર્યું જીવનના.
આમ જો, તમને કેવું લાગ્યું?
તમે બધાએ ખાઈ લીધું એટલે મને બહુ સારું લાગ્યું.
બોલો, તમને કે શું કેવું લાગ્યું?
મેં નથી ખાધું, ચાખ્યું જરા, સારું છે.
તમે શું ખાધું?
આપણે ઘૂઘરા ને વડાપાઉં.
છે ને?
રાબેતા મુજબ તબિયત.
તબિયત જોઈ લ્યો તમે. હવે આના ઉપર આઈડિયા આવી ગયો છે બધાને.
એટલે તો જ સારી થાય એમ, એ ખાય તો જ, એ વગર મેળ ના ખાય.
હવે તમને લોકોને જાણવા મળશે કે આનંદભાઈને ઘૂઘરા ડીએનએ માં ક્યાંથી આવ્યા.
આપણી
આ બ્લોગ નું ટાઇટલ જ ઈ છે.
તાર ભાભીને પૂછ.
Breaking news, news, news.
ચાખ્યું મેં. સરસ હતું. અત્યારે શિયાળામાં ખાવા જેવું.
શું, ઘૂઘરું શાક?
શાક, શાક.
તો
ઘૂઘરું તો ગમે ત્યારે ખવાય, મન થાય ત્યારે.
હા, એમ ઘૂઘરા તો ભાઈ અમારે.
મેં કીધું રિયા હોત તો મેગી બનાવીને ખાઈ લેતા અમે બે જણા.
ક્યાં બેન, ક્યાં?
ફોન કરે છે લક્ષ્મીને.
બેન લક્ષ્મીને ફોન કરે છે, લક્ષ્મી બોલાવે, લક્ષ્મીજી પધાર્યા મારે દ્વાર.
તને કેવું લાગ્યું?
આમ તો ન આવી લક્ષ્મી આમ આવતો એ.
Fine. ટેસ્ટી, દેશી ઓલવેઝ મસ્ત.
પણ ના, ખરેખર
કેવું લાગ્યું શાક તમને?
ઘણી મહેનત કરી છે બનાવવા વાળાએ, એની મહેનત ને સલામ છે.
બનાવવા વાળાને ધન્યવાદ.
બહુ સરસ છે. ધન્યવાદ.
બનાવવા વાળાને ધન્યવાદ આપું છું, બહુ સરસ શાક બનાવ્યું.
અને જેને આ વસ્તુ ચૂઝ કરીને આપણને મોકલી એને પણ ધન્યવાદ.
એને ધન્યવાદ આપો, કારણ કે પૈસા એને આપ્યા છે.
આવી સરસ વાનગી આપણા માટે ગોતીને મોકલી.
કોણે શાક કરાવ્યું છે?
ભાવીને.
હા, ભાવિનભાઈને ખૂબ ખૂબ આભાર કે અમને આવું નવું શાક ચખાડ્યું.
આશીર્વાદ.
હમ.